તો બોટાદમાં એસપી કચેરી ઓડિટોરિયમ ખાતે જનસભાનું આયોજન કરવામાં આવ્યું. આ જનસભામાં ખાસ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ લોન મેળાના કાર્યક્રમમાં બોટાદની તમામ બેંકના કર્મચારીઓ હાજર રહ્યા હતા. ત્યારે ખાસ ભાવનગરથી રેન્જ ડીઆઈજી ગૌતમ પરમાર ઉપસ્થિત રહ્યા. આ લોકમેળાના આયોજનનો મૂળભૂત હેતુ લોકોને ખાનગી રીતે નાણાં લઈ ઊંચા વ્યાજના ચક્રમાં ફસા ફસાતા બચાવવાનો હતો. લોકો ઊંચા વ્યાજના કુચક્રમાં ફસાઈને ક્યારેક આત્મહત્યા કરવા સુધીના પગલાં ભરતા હોય છે, ત્યારે આવા લોકોને બચાવવા માટે સારી અને સરળ લોન સુવિધા મળી રહે તે હેતુસર આ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોન મેળાના કાર્યક્રમમાં બોટાદ શહેરના પ્રતિષ્ઠિત નાગરિકો તેમજ બોટાદની તમામ બેંકોના મેનેજર અને સ્ટાફ હાજર રહ્યા હતા અને લોકોને તાત્કાલિક લોન મળી રહે એવી કાર્યવાહી કરવામાં આવી હતી.
બોટાદ જિલ્લા પોલીસ દ્વારા જનસભાનું આયોજન જે કરવામાં આવ્યું છે એનો મુખ્ય હેતુ ગામના અંતરિયાળ વિસ્તારોમાં અને શહેરી વિસ્તારોમાં વ્યાજખોરો દ્વારા જરૂરિયાતમંદોને લોન આપી મોટા પ્રમાણમાં વ્યાજ એકઠું કરવામાં આવે છે તેની તે અંગેની જાગૃતિનો સેમિનાર હતો. અને સાથે સાથે આ જાગૃતિના સેમિનાર બાદ જે લોકોને લોન જોઈએ છે એ લોકો સરળ વહીવટી સરળતાથી લોન મેળવી શકે એટલા માટે બેન્કો સાથે પણ તેમનું કોઓર્ડિનેશન કરી આપવા માટેનો એક પ્રોગ્રામ અત્યારે યોજવામાં આવ્યો છે, જેમાં અત્યારે હાજરી આપવા હું અહીંયા આવેલો છું. ગયા વર્ષે પણ આ પ્રકારનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જેમાં બસો પાસઠ લોકોએ અરજીઓ કરેલી હતી અને એમાંથી ઇઠ્યોતેર લાખ રૂપિયા જેટલી લોન તેમને મેળવવામાં તેમને આપવામાં આવેલી હતી. આ વખતે પણ દોઢસોથી વધારે લોકોએ ઈચ્છા દર્શાવી છે અને બે બેંક, લીડ બેંક અને એસબીઆઈ બેંકના સ્ટાફ અત્યારે તે લોકોની લોનની જરૂરિયાતો પૂર્ણ કરવા માટે અત્યારે બેઠા છે. આ ઝુંબેશ આજે એક દિવસ માટેની છે, પરંતુ સાથે સાથે એક મહિના સુધી એસપી ઓફિસ તરફથી જે લોન ઈચ્છુકો છે તેમને અને બેંકની સાથે બેંકની વચ્ચે સેતુ બનવા માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે કે જેથી જેને નાણાંની જરૂરિયાત છે કોઈ એવા સાહુકારના ચુંગાલમાં ના ફસાય કે જેનાથી ગુનાહિત કૃત્ય થાય અથવા તો કોઈને આત્મહત્યા કરવી પડે. એના માટે જિલ્લા પોલીસે બહુ સારી શરૂઆત કરી છે.